ઓ છોકરાને કઈ ગયો તો ગાય પીવડાવવાનું અને ખસલું નાખવાનું કઈ ગયો તો નાસ્યું કે ના નાસ્યું ઘેર જ ખબર પડે.
માર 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 માર
હવે ગાયો તાપમાં દેખાય તું તો
માર પસવાડ માર પસવાડ દે આ પસવાડ
કાલું તો ઘેર હોય જ રહ્યો હર્યા. ખસલું તક બંધ પડી રહી, ઘર છોડી નહીં.
માર માર પસવાડ એટલે પસવાડ.
કાલો ગાય પીવડાવી તું બેટા?
હા બોલો. ના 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 બરો.
કશું આખો દર જેમ જેમ ઠસ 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 પીવડાવી જાય ગાયો, ખબર નહીં પડતી કે બાપો કોણ કોઈ કઈ થાક આખો દન
શું બાબા? એ પણ પીવડાવો તો
આખો દન ગેમ ઠસ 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 આ ફોનમાં.
સારું ભાઈ, બંધ કરી દઉં ખાલી.
તારી માય ઘેર નહીં એકતું, તારી માય પિયરમાં જતી રહી છે. મારે એકલા માથા બધું કોમ પડે યાર. આખો દન ગેમમાં ગેમમાં પીવા દે ગાયો અને ખરું બરું ના ખા હો હાલું લાઈન ખરું નાખ્યું નાખ્યું આખો દન આ ઠસ ઠસ.
હા ભૂલી ગયો તો હું.
હવે ભૂલી ગયો તો ખાવાનું તો કઈ ભૂલી જતો નહીં. પીવા દે ગાય. હવે થોડું આરામ કરવો પડશે. મારો બેટો
હું ડોહો તો કોણ વધારે કરા કરા કર હન, ડોશી નાહી ગયો હન, મારા ઓલું બધું અને ડોહો હોય આલસી ગયો. મને કોમ શું લ્યા કરાવતો છે? હજુ તો મારી ઉંમર છે અને ગાયો ને બાયો પીવડાનું મારા હોય અને કોક તો કરું વેચી જ ખાય ગાયો તો ડોહાન તો પત્તર રગડું અને મારા ઉરે રાખતા છે ઢોરો વાત કરે. હા ડોહાના કહું આમ જ ગયા છે. બીમાર પડવાનું બોણું કાઢું જો, પછી ડોસીને લેવા જશે ડોહો, મને ખબર હે, નકર મારા વંશે નાખશે હો લાગે એમ ડોહો મારે બધું ડોહાન કાયો ખોરું પીરી તા
તો બરાબર પીરી હાલ કોઈ પીવડાવ્યું ને
તા પા જોઈ લો, તમે જોઈ લો, પીવડાઈ લો.
તું તો હા વાળા પાછી પાછા અડધું ડોલ પીવડાવું ને અડધું પાછું તરસી મેલું.
તા હું વાત કરે જજી પર એના જેવી વાત કરો.
જો તાર માં ઘેર હ નહીં બરાબર, એટલે કોમ તો કરવું જ પડતા. હું એકલું ચેલું કોમ કરું?
આવું જ ના હોય પછી અમુક મને તમે હે
તાર ડોહાન મારી નાખવાનું, મારી નાખવાનું ડોહાન. હજુ તને પહેરાવવાનો ગમ પડે.
તમે લાગો આમાં કોમ બહુ કરાવો.
હા હવે તારા ગાય પીવડાય કેટલા વાગે? 3:30 તો ગાય પીવડાવીએ તાર.
કશું હડાતા નહીં તો હવારમ નતું પીવડાયું તા
હવ ખોરમ તારો બાપો ખોંડ મેલી તો તું એ કશું ના તાર તું મેલી હોય.
બધું મેલી તું ખાઈ ગયું.
હવે હજાર દોવાનો ટાઈમ થશે તો શું દૂધ કાઢશે?
કાઢ જ ને ચમ ના કાઢ.
પછી કે બાપા કરશે ભાઈ દૂધ મેલજો કે તો ચોહન મેલે ચા તો એ લાય એમને પોટલું વાધેલું છોડી દો દૂધ બતાવી આ નહીં એટલે આ પોટલું છોડી આ દાંતેડું મય મય હે, આ દાંતેડું મય મય અને
આ ચાર રિયા ચારે એમાં હવારમ લેબડો પાડી નતો નાખ્યો તે એમાં પાહું એવું વાત કરે. પણ દાંતેડું હું કરું તે
શું કરે તો છોડી તો નખાય ને ગાય ને.
પછી હવારમ નાખ્યો તો લેબડો આખો દન તો ખા ખા કરે તું શું ખવડાવ, તું શું વાત કરે? હું માર તો કઈ મશીન ના હું તો વાત કરે
તો તું તો કઈ એમ ને તું તો ખાવા કઈ ભૂલી જતો જ નહીં. ટાઈમ થાય પેલું હું તો
કશું
યા હવે કઈ કાળું પડવા દે મને તા.
ખો ખો બાપા ખો.
શું થઈ તો પા ખ ખ કરતી.
ખો ખો મન વીતા પેટમાં લાવ્યો બર.
પાહો તો થઈ લાય બરી ગઈ હવે 5 મિનિટમાં મને.
આ ચુકલું બરાબર જોરદાર વીતા.
ચમડી વિતા લ્યા તારા પાવલિયા.
પેટમાં ને પેટમાં લાવ્યો બર.
અરે હું પૈસે નહીં એક તો તાલમાં.
જબરું વીતા લાગે પેટનું અંદરનું દુખ લાગે.
મને કઈ દવાખાન બવાખાન લઈ જાણ કરવું તો પડશે જ. મારો ગોળો ડાયો પણ છોકરો ને હવે પેલો પાંચ જવા દે, પૂછીને પૈસા પૈસા લેવા. ચંપલ હવે પેલ લેવા પડશે, ચંપલ વગર નાખવાનું થાય. હે ઓ છોકરો ખરો ને, પણ ગોળો ડાયો એવું પાણી આલે યાર. ગમે તે પણ છોકરો કહેવાય, પાણી આલે એવું. આ તો બાળકો કોઈ ના આલે યાર. ડાયો ગોળો છોકરો આપણો પોતાનો કહેવાય.
લાગે જાય લાગે તમારે તમારે શું અધૂરી ગેમ મારી. જવા દે, જો ધૂરો વેચી ના ખાઈ જાય તો લજી શાલ જ ના મેલું. આવે આવશે હોજે જોવા જાય તો મારે હું પૈસા થાય ને એટલે એને બી કોક દલાલી કરશે ને મને ખબર. વેચી દે ને ગાય તો સારું. ચાલુ થાય તાબર એક તો લોડી હે ને બહુ રાશી. આ ખરું આવો ના ભૂખ કઈ કઈ પાય તો.
ચિંતિત હિંચો પહોંચ જાઉં તો કઈ વ્યવસ્થા થાય. ચિંટુ મિન્ટુ તાર બે હવે લઈ જવું પડશે. લે આ ચિંટુ મિન્ટુ કેવું જ્યાં ચિંટુ મિન્ટુ થોડું મારે જરૂર પડી હતી ને એટલે યાર આવ્યો હું.
બોલવાની શું જરૂર પડી?
પૈસાની થોડી તકલીફ હતી, આવે જરૂર પડી હતી મારે.
પૈસા હવે પૈસા તો નહીં માપો.
પેલો કાલિયો હતો વચન તાવ બીમાર થઈ ગયો મારે.
તમને બીમાર પડે તો.
હવે ગાય પીવડાવી હતી પછી કે આવું હારું પેટ પગ માથા પેટમાં કૂતર હન કે આમ પૈસો હ ને મારા જોડે તમારે પણ નહીં તો એક ગાય વેચવાની કોઈ વેપારી ખરું?
હા, પૈસા તો હવે મારે હોય નહીં. હમ. વેપારી એક હતો ને.
હમ.
તો હોય તો પછી તમે લઈને આવજો.
હા.
ગમે તે કઈ આગળ પાછું કરવું પછી ગાય બાય.
પેલા ભલોજી વેપારી હ.
હા, તો પછી બોલાવીને આવજો ને તો આપણે સાંભળો.
હમ. હા હા.
તો ગાય બાય બીજું ખાઈ તો.
પૈસા તો પણ હાલવા નહીં મારે. સાચી વાત છે, એમનો છોકરો પૈસા. હવે એમનો છોકરો નહીં, કોમ ધંધો કઈ વળગાડતા નહીં ને. આખો દાડો ગેમ રમ રમ કરે ફ્રી ફાયર. કોણ પૈસા આલે? પૈસા પાછા નહીં આવતા એવા. હલા તારે પૈસા હ પણ નહીં હાલવા.
ઓ છોકરો દૂધ વગરનો કઈ નાખવાનું એવું મને લાગે છે. ગાયને બાય વેચી ખવડાવશે, એમાં એક જ ગાય બે. ઉકારો પીવાની વખત આવવાની એવું લાગે મને. હવે શું કરે, ડોશી જતી રહી છે, હવે છોકરો હ, જો છોકરાને એવું ના કરું તો પછી ડોહો એકલો પડી જાય. દવાખાને તો લઈ જવું પડે ગમે તેમ કરીને. બાર ગાય બાય વેચી ખાવું લાવીશું ફરી, વાંધો નહીં તો આપણે શું ચિંતા. ગોળો ડાયો છોકરો કહેવાય આપણે, બરાબર. આ પણ ગેમને હું તો આપતો નહીં, ગેમ જ ટીપ ટીપ કરે. પૈસો લેવા જવું તો બધું એવું જ કહે કે તમારો છોકરો કોમ કર્યા જેવો હોય, પણ કોમ તો કરતો જ નહીં. જાય ના પૈસા તો ઠેકાણ પડ્યું ના. ગાય વેચવા નક્કી કરી હે. પેલા કે લઈને આવું ભલાજી લઈને કે વેપારી કે શું હું કર, હવે પૈસો તો મળ્યો નહીં. હવે છેલ્લે આ ગાય છે આપણે વેચી ખાવી પછી વેપારી આવે તો.
લેવા જતા હું લઈને આવે લાયા પૈસા.
નહીં પૈસા તો ઉછીના માગવા ગયો તો તોય ના મળે.
દવાખાને લઈ જાઓ.
આ ફોને તો આવા મોયા આ ગેમ વાળા ગેમ ટીપવા સારું
બરાબરનું વિચાર પેટમાં ને બેટમાં આવ્યો બધા.
બીતા હતા તો ડીમા થઈ ગયો હોય ચોક તમે ફોન ઠોક ઠોક કરો ગેમ રમવા સારું. ભલોજી આવો તો કઈ ગાય બાય વેચી શું કરીએ તાર બીજું?
પણ જાવ ભલાજી કઈ જઈને લઈ આવવાના હતા.
વેપારી કહ્યું હોય પેલો એ તો કે ભલાજી લઈને આવીશું કે હવે આવો તો ગાય બાય વેચીએ. હવે તું એને આવ્યો શું કરવાનું? દૂધ વગરનું કઈ જ નાખવાનું ખબર હવે.
પણ હું કહેતો હતો કે જાણો વ્યાળમાં પાડામાં નહીં ચડાવ એમ નતો કહેતો કે લેવડી ને બેવડી પર ચડાવે તઈ. અરે મારું ભાઈ મારા બાથું બાથું થયું હતું એટલે કહેતો નતો કે લેવડી બેવડી પર મારી નહીં ચડાય.
તાર શું કરી લેબડામાં તો ચડવું પડે ને. એટલે લેબડો તો પછી નાખો ના તો કરવા શું બીતા પાડી જાય આઈને આપણા ખેતરમાં.
અને મને ખબર આ કાળો પૈસા બીમાર થયો એટલે પૈસા નહીં કરાતા.
હવ અને આ બે તો જઈને આવ્યો જપ થોડી વાર પેલા ગાય બાય વેચીએ હવે. ભલોજી આવે તો પેલા એ શું કરતા તો વતન તારું રૂપિયા જોઈએ ને, કોમ ધંધો કરવો નહીં, આખો દન જેમ ટી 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 કરવી હોમ.
પેટમાં લાયન બાય
કોમ ધંધો કર્યો હોય તો પૈસા લઈને ના જતા ફળ દઈને કાઢી અત્યારે એ વાપરી ખાઈ જાય. બાપા રિચાર્જ કરાવો, રિચાર્જ કરાવો.
હું કાલનું કહેતો હતો કે મને વીતા વીતા કહેતો જાઓ પૈસા લઈ આવ જાઓ, મારે એમ યાદ નહીં.
અરે આ જો બાપા જોઈ 500 રૂપિયા તમે તે રિચાર્જ કરવા કાલે 500 રૂપિયા નોટ લઈ તો 150 રૂપિયા લાવી તો મેળ્યા. હા, એ તો રિચાર્જ 150 તો મેળ્યા.
એક પાંચ છ તઈ ખો યાર રિચાર્જ કરી જેમ રમવા હાથું
પાંચ તે હું લે રિચાર્જ કરે મેં કરે અને માથે તો હું તો એમ બી કરાય ને એમ કરતો ચોય વાત કરે મારા જો હોય મારા માથે કોક એમ બહુ 5 રૂપિયા ચીખો હોય તો મારા માથે બધું મારા માથે ઈ કરે કે મેં ગેમમાં પૈસા નાખ્યા.
તો તારે જ ને. હવે એમ બી મારા રિચાર્જ થઈ રહ્યો, હું શું કરું? અમારે ખરાબ છે ભલોજી કહ્યું એટલે શું જવાના વેચી એ ગાય તો સસ્તી તો હું ઘી.
એમ.
તો ઘેર જવું તાર? હોવે, ચા બા પીવું ઘેર જઈને. જવું હોય જા તા. હા, જવું તાર. ભલોજી મળે તો હવે વાત કરી દઉં એમને. પેલા ગાય આલવાની કહેતા તે હમણાં અહીં નહીં કરશે. હવે આવે એટલે વાત કરી દઉં. અહીં અમને કરે તો આવશે જ ખરા. હવે આયા આયા ભલાજી,
કેમ છોકરા રહ્યો?
ગાય લેવી તા?
ગાય કેવી હારી હારી તો લઈ લો.
ગાય તો હારી છે.
એવું લેવી તો હલકી પાતળી દૂધ ખાવા થાય.
50,000 કિંમત મેલી પણ તરી હોદી છૂટી જાય.
એવું એમ કેમ
એમનો છોકરો બીમાર પડ્યો ને એટલે.
એવું એમ ચાલો ને મોકો ઉઠાઈ લઈએ, લઈ લઈએ.
હો, એમનો છોકરો બીમાર થઈ ગયો એટલે આજે તો દેશે સસ્તામાં જ આપશે.
હારે હાલો ફટાફટ, હાલો હાલો કોમ થઈ જાય તો મારે અડધા પૈસા મળતી શું ખોટી. હેલો ને ફાયદો ઉઠાઈ લઉં. 50ની માગણી કરું, 25 સબ્જી છૂટી જાય.
છૂટી જશે કેમ કે એમનો છોકરો બીમાર છે એટલે એવા આપી તો દેશે જ.
હોવે તો એવું જ કરવું પડે.
હવે છોકરો એમનો બીમાર વધારે થઈ ગયેલો હોય ને,
બહુ દાડા નહીં થયેલા એને કઈ
બહુ દાડા નહીં થયા. ઘેર હોય સારું, એવા ઘેર તો હશે જ. છોકરો એમનો બીમાર છે એટલે.
બૂમ પાડો ને.
હા રે, આ ઘેર જ હે.
ઓહો આવો ભલાજી આવો. રામ રામ. શું થયું છોકરા? બે બીમાર થઈ ગયો છોકરો વસંતાનો. દવા બવા કરાવો.
પૈસા નહીં ને
આ ભાઈ કે ગાય એમની હાલવાની કે એમને જરૂર પડી.
1000 રૂપિયા પેલી ગાય આપણે હાલવાની, જોઈ લો ગાય.
જલ્દી લીધો દવાખાના બવાખાના.
પૈસા હોય તો લઈ જાઓ ને એ.
આવો બતાવું તમને ગાય. અત્યારના છોકરા શું કામ કરવું પડે જોર આવે છે યાર. તો આ ગાય
હા, બળતણ હ લાગે નહીં
ના યાર, બધા બાર એટલે
એવું વાસળી ત્યાં હતા.
વાસુડી હે ને હવે સમય થયો હોય, વાસુડી હવે મરી ગયું છે.
હા, હા તો
નહીં ભડકન યાર.
હા બધા જાડા ચોબડાની એવું થોડીક લાગે.
તો આ બધું હોય જ ને જાડું યાર.
દૂધ કેટલું હાલે?
5 લીટર.
5 લીટર. હવે આમ કેટલો ટાઈમ થઈ?
1.5 મહિના જેવું થયું.
1.5 મહિના જેવું. મારા હારી ગાય તો હારી હ, પણ પટ્ટી પાડવા પડશે હો. હમ હમ શું કિંમત મેલી? હા,
70,000 રૂપિયા મેલી હવે.
70,000 હાલતા હી જીવાનું કોઈ હાલે 70,000?
બાપુ શું કરું,
અને આ તો ભડકન લાગે હે એક તો.
ભડકન નહીં યાર.
અડવાઈ દેતી નહીં યાર, પાછું ભાડું ભાડું ખર્ચી પાછું માથે પડે તો.
એક તો ડોશી એમના પિયોરમાં ગયો હે બરાબર, એ તકલીફ હે. મને દોતો ખાવો શું યાર, તોય દોતો તો ખરો, પણ આ છોકરો બીમાર પડે, પૈસો હ નહીં.
તમે તો 50 કહેતા તો 70 કે.
એ તો આગા પાછી કરીએ તો શું કરીએ હવે, દવાખાનું એટલે.
હા, 50 તો કહેતા એવા.
ગમે તે કરીને બિહાર દો ને ચોડો.
હા હા, બિહાર દઈએ.
15ની માગણી કરો ને.
હા હા, કહું એમને.
ફાયદો ઉઠાઈ લઈએ આપણે.
હો હો.
તને 1000 રૂપિયા હાલ દે વાપરવા.
હા હા.
1000 તને હાલ દે હો, ફાયદો કઈ નાખી.
હા.
હો.
હવે જો તમારો છોકરો બીમાર છે ને, આવા 15માં કે હાલવાના.
હા, 15 કાઠું પડે.
હવે બીજો કોઈ ઘરાક હે નહીં થાય એટલે.
એમ કરો ને તમે, હા ના કરતા આપણે 30,000માં કોને યાર.
30,000 હવે એવા કે ખરા એટલે
તમે તો અંતે કરો ને 30,000માં તો લેવાય થાય તો યાર તકલીફ આવી
પૂછી જવું એમને પછી.
હા તો કહો 30,000.
ના રાખો પછી એટલામાં જ રાખો, 15માં રાખો. કેમ કે ફરી બીજો ઘરાક નહીં તો બીજો, અને તમારો છોકરો બીમાર હતો.
ના 30માં રાગ આવવાનું યાર. જો હા તો જાઓ તો પૂછો બોલા જો.
30માં કે એવા.
હા તો ભાઈ પૈસા હાલવાના, કોકરા થોડા હાલવાના.
ભાઈ તમે હું માલ જ આલવાનું મારે.
પણ તમારો માલ અત્યારે નહીં લાયા છે, તને ગમે તેલાનું હતું. અને દૂધને જોઈને એવું ના એવું કરે, વાસડું મરી ગયું એક તો બધી બાજુ નહીં લેવું હે.
હો વાસડું તો ચોખ્ખી વાત આપણે ના કરી.
જો 17,000 રૂપિયા હાલ દે.
તમારે મારને જો 20 લઈ લે રોકડા લાવ હેડો, મારા છોકરા દવાખાને જવાનું તે હલાડા એટલે.
સારું, આ છોકરા જોડે મોકલાઈ દઉં અને ગાડી આવો ભરવા, ભરાઈ દેજો.
હા એમ કરો. હા હા
અરે હું હાલ દઉં આ ભાઈ હો પૈસા.
હા હા તો છોકરાએ
ભલાજી, ગાય તમને હારી મળી ગઈ સસ્તી હો.
હા વાત સાચી હો.
ગાય નક 70,000ની તો હજ.
70ની ખરી, હું થોડુંક દૂધ કરી હે ને 70ના 75 લઈ.
હમ
ગાય હારી તને 20 એમના અને 1000 તને વાપરવા.
હમ.
નકર આ ગાય તો ના લા આટલામાં તારા લીધે મારો
આ વાત ઘરાક હું હોધી આવાજ ઘરાક હું હોતી લાવે તો પૈસા દેવાના મને 1000 રૂપિયા જેવું વાપરવા.
એમનો છોકરો થોડો એવો લાગે ને કે અનાથ થયો.
ઓહો, અનાથ થયો છે, બહુ ગેમ રમે એવું. આખો દાડો ગેમ જ રમતો હોય, કઈ કોમન નહીં કરતો.
હા હા, વાત સાચી. ત્યારે મા બાપા શું કરે નહીં, એક જ દોવા માટેનું હતું એ ખોયું છોકરા ચેડી.
હા, હો ખોયું, છોકરા ચેડી ખોયું, બરોબર.
હા.
રોમા પીરે રંગ રાખ્યું, દાડે દાડે મોજ માલું જય રોમા પીર.